એ પણ ત્રીજી વાર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાનો સંકલ્પ કરે. કર્યો છે સંકલ્પ? પણ દરેક સીટ પાંચ લાખથી વધુ મતે જીતવાનો આપણો સંકલ્પ છે. મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે ચાર સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો મેઘજી માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના ત્રણ છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે બે સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો, થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો. જો પેજ કમિટીના સભ્યોનો સંપર્ક તમે કાલ સવારથી ચાલુ કરો, મેં તમે બતાવેલી સિસ્ટમથી કામ કરો, નેવું ટકા મતદાન થશે મિત્રો, નેવું ટકા. અને એ પણ નેવું ટકામાંથી નેવું ટકા મતદાન ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં થશે એવો મને વિશ્વાસ છે. આજે કંઈ કહું છે તમારા પરના ભરોસાને કારણે કહું છું. આજે કહું છે તમારી તાકાત મેં જોઈ છે એટલા માટે કહું છું. આ વખતે કોઈ ચૂક ન થાય. તમને લાગેલા કલંકને ધોવા માટેની આ તક છે. આપણા ઉમેદવાર પણ બેન છે, પેલા એક કેવા છે અને આ બેન કેવા છે, એકદમ સોબર બેન છે, છે કે નહીં? તો આવા બેન જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે ઉમેદવાર તરીકે આપ્યા હોય, પોતે પ્રોફેસર છે અને એ રીતે ભણેલા ગણેલા છે, તમારા વિસ્તારના કામો માટે જાગૃત રહીને તમારા વિસ્તારના પ્રશ્નો પણ ઉઠાવશે, વિકાસના કામો પણ કરાવશે. એમના વતી હું તમને ખાતરી આપું છું. તો આવો આપણે સાથે મળીને આ સંકલ્પને પૂર્ણ કરીએ.